હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Alka Sorathiyaમાં હું આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું paneer pudla. આમ તો ટ્રેડિશનલી જે pudla બને છે એની ઘણી બધી રેસિપીઝ તેમજ મૈકાના ફેમસ pudla બનાવવાની રેસીપી મેં આપની સાથે શેર કરેલી છે, પણ આ પુડલાને વધુ હેલ્ધી બનાવવા માટે થોડા શાકભાજી અને પનીર યુઝ કરીને આ તૈયાર કરીશું. તો આવો બનાવીએ pudla. Paneer pudla બનાવવા માટે સૌ પ્રથમ pudla માટેનું બેટર તૈયાર કરીશું. તે માટે મેં અહીં મેઝરિંગ કપ મુજબ એક કપ બેસન લીધો છે. સાથે એડ કરું છું વન ફોર્થ કપ સૂજી. અહીં ઝીણી સૂજી લેવાની છે, જો મોટી હોય તો એને બારીક પીસીને લઈ શકો છો. એક ટેબલ સ્પૂન ચોખાનો લોટ, વન ફોર્થ કપ દહીં લીધું છે. મીડિયમ ખટાશ હોય તેવું દહીં અહીં પસંદ કરવાનું છે. નોર્મલ પાણી એડ કરીને સરસ સ્મૂથ બેટર બનાવીને તૈયાર કરવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હિંગ, ચપટી હળદર પાવડર, જરૂર મુજબ પાણી એડ કરીને સરસ સ્મૂથ બેટર બનાવીને તૈયાર કરવાનું છે. આ બધું હાથથી કે વિસ્કરની મદદથી તમે મિક્સ કરીને બેટર તૈયાર કરી શકો છો. હું અહીં હેન્ડ બ્લેન્ડરની મદદથી આનું સ્મૂથ બેટર બનાવીને તૈયાર કરું છું, જેથી લોટ સરસ સ્મૂથ બને, એમાં લમ્પ્સ ન રહી જાય. બચાવેલું પાણી પણ એડ કરી દઉં છું. અહીં કુલ એક કપ પાણી એડ કરીને મેં આ બેટર બનાવીને તૈયાર કરી લીધું છે. બેટરની કન્સિસ્ટન્સી આ મુજબની સેટ કરવાની છે. હવે થોડી વાર માટે આને ઢાંકીને સાઈડ પર લઈ લઉં છું. paneer pudla બનાવવા માટે શાકભાજીનું મિશ્રણ તૈયાર કરી લઈએ. એક બાઉલમાં અહીં હું લઉં છું બારીક કટ કરેલા અડધો કપ ગાજર, અડધો કપ કાંદા, અડધો કપ નાના કાપેલા ટમેટા. પણ ટમેટામાં જે બીજ અને પાણીનો ભાગ હોય તેને અહીં દૂર કરી દેવાનો છે. અડધો કપ જેટલા બારીક કાપેલા કેપ્સિકમ, વન ફોર્થ કપ બારીક કાપેલા લીલા ધાણા, બે નંગ લીલા મરચા, એક ઇંચ જેટલું આદુ, આદુ પણ મેં ઝીણું કાપી લીધું છે. ચપટી મરી પાવડર એડ કરું છું, જે ટોટલી ઓપ્શનલ છે. તેમજ મીઠું સ્વાદ મુજબ. બેટર બનાવતી વખતે પણ મીઠું એડ કરેલ છે, એ વાતને ધ્યાન રાખીને અહીં મીઠું લેવાનું છે. હવે આ બધું સારી રીતે મિક્સ કરી લઉં છું. આ સિવાયના બીજા શાકભાજી જેવા કે ફ્લાવર, કોબીજ વગેરે પણ તમે લઈ શકો છો. અહીંયા બધું મેં સારી રીતે મિક્સ કરી લીધું છે. નેક્સ્ટ પ્રોસેસ માટે એક બાઉલમાં હું અહીં લઉં છું દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ. તેલના બદલે તમે બટર કે ઘી પણ લઈ શકો છો. સાથે મિક્સ કરું છું ટેબલ સ્પૂન જેટલી લસણની ચટણી, લગભગ જે દરેક કાઠિયાવાડી ઘરોમાં તૈયાર જ હોય છે. લસણવાળી ચટણી બનાવવા માટે મેં સાતથી આઠ મોટી કળી લસણને થોડું લાલ મરચું તેમજ ચપટી મીઠું એડ કરેલું છે. નાના બર્નર પર સ્ટવની ફ્લેમ સાવ સ્લો સેટ કરી અને આને થવા દેવાનું છે, જેથી તેલ સાથે લસણની ચટણી સારી રીતે મિક્સ થઈ જાય. અહીં એકાદ મિનિટ્સમાં તો અહીં લસણની ચટણી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે હું સ્ટવની ફ્લેમ ઓફ કરી દઉં છું. નેક્સ્ટ પ્રોસેસ માટે મેં અહીં નોનસ્ટિક પેન પ્રીહીટ કરી લીધી છે. તમે નોનસ્ટિક પેનને બદલે લોખંડની લોટી પણ લઈ શકો છો. પેન પ્રીહીટ થતા તેમાં થોડું તેલ લગાડું છું. ટ્રેડિશનલી જે pudla બનતા તેમાં સિંગ તેલનો યુઝ થતો, સિંગ તેલનો ફ્લેવર એમાં પુડલામાં ટેસ્ટી લાગે છે, માટે મેં સિંગ તેલ લીધેલ છે. અહીં પણ તમે બટર લઈ શકો છો. પેન સરસ પ્રીહીટ થતા તેમાં તૈયાર કરેલું બેટર એડ કરું છું. સ્ટવની ફ્લેમ મીડિયમથી પણ વધુ સેટ કરવાની છે, જેથી પુડલાની કોર કાચી ન રહે. કિનારા ઉપર તેમજ ઉપરની તરફ થોડું તેલ લગાડું છું.
ફરી ઉપરની તરફ પણ હું તેલ લગાડી દઉં છું. આમ તો પુડલાને એક સાઈડ શેકી અને ઉપરની તરફ તૈયાર કરેલું શાકભાજીનું મિશ્રણ લગાડવામાં આવતું હોય છે, પણ બંને સાઈડ લગાડવાથી એ વધુ ટેસ્ટી લાગે છે, માટે હું બંને સાઈડ શેકું છું. હવે તૈયાર કરેલી લસણની ચટણી અહીં લગાડું છું. મિત્રો, તમે જો આ રીતે paneer pudla બનાવો તો આ રીતે જરૂરથી લસણની ચટણી લગાડજો, એનાથી આ pudla ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ સ્ટેજ પર અહીં થોડી વાર માટે સ્ટવની ફ્લેમ સ્લો કરી દેવાની છે, જેથી નીચેની સાઈડ વધુ પડતું સાંતળાઈ ન જાય. હવે તેમાં વચ્ચેની સાઈડ તૈયાર કરેલું શાકભાજીનું મિશ્રણ મૂકું છું. હવે તેના પર મૂકીશું રેસિપીનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ એટલે કે પનીર. આટલી પ્રોસેસ પછી આને હળવેથી આ રીતે ફોલ્ડ કરી દેવાનું છે. નીચેની તરફ પણ સરસ ગોલ્ડન કલર આવેલ છે. અહીં મેં આ પુડલું બનાવીને તૈયાર કરી લીધું છે. આ જ રીતે બાકીના બધા જ pudla બનાવીને તૈયાર કરીશું. અહીં મેં ઘણા બધા pudla બનાવીને તૈયાર કરી લીધા છે. અહીં સર્વિંગ માટે paneer pudla બનીને તૈયાર છે, જેને તમે ગ્રીન ચટણી સાથે કે દહીં સાથે સર્વ કરી શકો છો. તો મિત્રો, તમે પણ આ રીતે બનાવજો paneer pudla. તેમજ paneer pudla બનાવવાની મારી આ રીત કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખી બતાવજો. એક નવી રેસીપી સાથે ફરી મળીશું. Thank you for watching.